રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, જેને વીત્યો દોઢ મહિનો, હવે છેક મુખ્યમંત્રી મળ્યા પીડિત પરિવારોને. આજે ગાંધીનગર પહોંચ્યા હતા પીડિત પરિવારો. મુખ્યમંત્રી કાર્યાલયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પીડિત પરિવારજન સાથે મુલાકાત કરી. મુલાકાત બાદ પોતાનો જુવાન જોત દીકરો ગુમાવનાર અનિરુદ્ધસિંહ જાડેજાએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી કહી. અનિરુદ્ધસિંહ જાડેજાનું કહેવું હતું કે માત્ર આશ્વાસન આપવાની વાત હોય તેવું લાગે છે. સરકાર છ મહિનામાં કાર્યવાહી નહીં કરે તો રાજકોટથી મુખ્યમંત્રી નિવાસસ્થાન સુધી પદયાત્રા કાઢીશું. અનિરુદ્ધસિંહે ટકોર કરી કે મુખ્યમંત્રીને પણ ખબર છે કે દીકરાની પીડા બાપને કેવી થતી હોય છે. પીડિત પરિવારજનોની માંગ હતી કે અગ્નિકાંડ તપાસમાં આઈપીએસ નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદારને લેવામાં આવે. નેતા કે અધિકારી જેમની પણ સંડોવણી ખુલે તેમની સામે કડક કાર્યવાહી થાય, કેમ કે સસ્પેન્શન કોઈ સજા નથી.
આ તો આશ્વાસનની વાત છે બધી. અમને તો એવું થોડુંક એવું લાગ્યું કે આમાં બધું આશ્વાસન દેવાની વાત છે. સસ્પેન્ડ કરવાથી શું થાય? સસ્પેન્ડ કરવાથી કાંઈ ન થાય. એ તો પાછા છ મહિના પાછા ચડી જવાના છે. સસ્પેન્ડ કરવાથી એમાં કાંઈ ન થાય. એને ડિસમિસ કરો અને એને આકરામાં આકરી સજા દો. અને જે ગયા છે એને આ બધી પીડાની ખબર હોય. જેને વીસ વીસ વર્ષના દીકરા ખોયા હોય, એકનો એક દીકરા હોય, આ પીડા એને ખબર હોય. બાકી તો જેને ખિસ્સા ભરીને ઘીરે જવું છે એને આ પીડા ન સમજાય. આ પીડા તો જેને થઈ હોય એને જ સમજાય. મુખ્યમંત્રીને પણ ખબર છે, એના દીકરાને હમણાં મજા નહોતી તો એને કેવું થતું હોય તો ઈ જ એને થાય, ઈ જ પેલું બધા એના પરિવારને થતું હોય ને.